બનાસકાંઠામાં થરાદ સાંચોર હાઇવે પર એક અકસ્માત સર્જાયો હતો. થરાદના મિયાલ પાટીયા નજીક એક ગાડીએ પલટી મારી દીધી હતી. સાંચોર બાજુથી પૂર ઝડપે આવતી સ્વિફ્ટ કારે અચાનક પલટી મારી હતી. અકસ્માતમાં જે ઘાયલો હતા તેમને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પૂર ઝડપે આવતી કારના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો અને ગાડીએ પલટી મારી હતી. હાઈવે પર અકસ્માતના પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આપણે જોઈ શકીએ છીએ વિઝ્યુઅલ્સમાં કે કઈ રીતે જે સ્વિફ્ટ કાર છે તેની શું હાલત થઈ છે. કારે પલટી ખાઈ ગઈ હતી અને આસપાસના ગામના જે રહીશો હતા તે લોકોને અકસ્માતની જાણ થતાં તેઓ તાત્કાલિક આ કારમાં જે સવાર લોકો હતા તેમને બચાવવા માટે પહોંચી ગયા હતા અને તેમને નજીકની હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. કારે પલટી કેવી રીતે મારી, શું વચ્ચે કોઈ જાનવર આવ્યું હતું કે નહીં વગેરે જે કારણો છે તે હજુ સુધી અકબંધ છે કે પછી ડ્રાઈવરે દારૂ પીધો હતો, આવા અનેક તર્ક વિતર્કો હાલ તો ચર્ચાઈ રહ્યા છે. પરંતુ જે કહી શકાય કે સ્વિફ્ટ કારની જે હાલત છે તે જોતા એવું લાગી રહ્યું છે કે કારનો ગમખ્વાર અકસ્માત થયો ને અંદર બેઠેલા જે લોકો હતા તેમને ગંભીર ઈજાઓ થઈ અને તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે.